નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ ભજીયાનું બધું તો બતાવ્યું, પણ ગાંઠિયાનો કોઈ સારો વિડીયો બતાવ્યો નથી. તો Nadiad ની આજે Nadiad ની અંદર આજે તમને ફરીથી લઈને આવી ગયા છે સૌરાષ્ટ્ર ગાંઠિયાની અંદર દીપકભાઈના ત્યાં આગળ હાથ વણેલા ગાંઠિયા, સરસ મજાના ગાંઠિયા બતાવી દેવાના છે દીપકભાઈ રાજકોટવાળા. જોઈ લો. અને એડ્રેસની ખાસ વાત કરું તો આપણે જે સંતરામવાળો જે રોડ છે, આ અહીંયા આગળથી આવો એટલે આ સંતરામ મંદિર છે. સંતરામ મંદિરથી થોડાક આગળ આવો એટલે આ શાક માર્કેટવાળો જે વળાંક છે એ ત્યાં વળાંકની અંદર વળાંક આગળ જ આ દીપકભાઈ ઊભા રહે છે અને એમનો આજે સરસ મજાનો વિડીયો તમને બતાવી દેવાનો છે. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
કેમ છો દીપકભાઈ?
બસ મહારાજની દયા.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. શું શું બધી વસ્તુ આજે બતાવવાના છો?
સરસ.
અને હા,
આપણે સદાબહાર gathiya ફાફડા, પપૈયાનો સંભારો
વાહ ભાઈ વાહ. હા, અને શું ભાવ રાખ્યો છે દીપકભાઈ, એની પર થોડી વાત.
ચાલીસના સો ગ્રામ છે. હમણાં જ આ નોરતા પછી ભાવ વધાર્યા, કેમ કે બધી વસ્તુના ભાવ વધ્યા ને.
ચાલીસના સો ગ્રામ. બરોબર બરોબર. અને તમારી ચટણી જે ફેમસ છે એની થોડી વાત કરી દો.
એ લાલ ચટણી છે એ ગોળ આંબલી ખજૂરની છે, અને લીલી છે એ મરચાં ધાણા ફુદીનો આદુ લસણ.
હા હા
બાકી પપૈયાનો સંભારો, મરચાં. રવિવારે તો હવે આપણે આથેલા મરચાં ચાલુ કર્યા, રાયતા મરચાં કહીએ ને.
હા હા, સરસ સરસ સરસ. હા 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 હા. અને ગાંઠિયાનું બનવાનું કામકાજ ચાલુ છે જોવા મિત્રો. હા હા હા, હાથવાળાના ગાંઠિયા તમને આજે સ્પેશિયલ બતાવી દેવાના છે, જુઓ. વાહ. આપણી ચેનલમાં અમનો પહેલાં પણ વિડીયો મૂકેલો છે, જ્યારે આપણે ચેનલની શરૂઆત કરી હતી મિત્રો, ત્યારે આ અહીંયા આગળ વિડીયો લીધો હતો.
વ્યવસ્થિત મસ્ત પાર્સલ કરજો.
જોઈ લો, આ ગાંઠિયા, આ ફાફડા છે અને આગળ આ ગાંઠિયા, અને જોડે પપૈયાનો સંભારો છે અને ચટણી પણ જોડે મળી જવાની છે.
આપણે
લોકેશનની તમને ફરી વાત કરી દઉં તો આગળ આ સંતરામ મંદિરથી આગળ આવો મિત્રો તમે, એટલે આ શાક માર્કેટવાળો જે વળાંક છે, આ શાક માર્કેટ જો અમારી આંગળી છે ત્યાં, અને એમનો નંબર પણ અહીં આગળ આપેલો છે, તમે ફોન કરીને પણ તમારો ઓર્ડર નોંધાઈ શકો છો.
હા,
ચાલીસ રૂપિયાના સો ગ્રામ મળી જવાના છે.
હા, સવારનું અહીંયા ચાલુ, સાત વાગ્યા પછી ત્યાં.
ઝિગઝેગ વાળી જે ડિઝાઇન છે તમારી સ્પેશિયલ એ.
હમ
જ્યારે મિત્રો મેં ચેનલની શરૂઆત કરી હતી ત્યારે ત્રીજો કે ચોથો વિડીયો આમનો દીપકભાઈનો આપણે સૌરાષ્ટ્રના ગાંઠિયાનો વિડીયો લીધેલો, અને એમનો પણ ઘણો આગ્રહ હતો કે ફરી આવો, અને મારી પણ ઘણી ઈચ્છા હતી કે ભાઈ nasto આજે અહીંયા જ કરવો છે. સંતરામ મંદિરે દર્શન કરીને આવી ગયા છે અને સવારના અત્યારે લગભગ સાત વાગી ગયા છે. સવારના સાત વાગી ગયા છે અને સવાર સવારમાં સરસ મજાનો આવો ગરમા ગરમ nasto મળી જાય. જોવા મિત્રો, મજા પડી જાય. હા દીપકભાઈ, કેટલા ટાઈમથી બધું અહીંયા આગળ કામકાજ ચાલુ છે એની પણ જોડે જોડે વાત કરતો.
હમ મારે આ જાન્યુઆરી મહિનામાં ચૌદ વર્ષ પૂરા થયા Nadiad માં,
વાહ ભાઈ વાહ. હા, Nadiad ની અંદર. એની પહેલા ક્યાં હતું કામકાજ સાહેબ?
રાજકોટ.
રાજકોટમાં. હા દીપકભાઈ, આપણે આ તેલની પણ ખાસ વાત કરજો કે કયું તેલ તમે
તેલ આપણે પ્યોર કપાસ જ વાપરવાનું, કપાસ જ.
કપાસનું તેલ વાપરો?
બેસન એ મારે આપણે અગાઉ વાત થઈ એમ જામના જુનાગઢથી આવે, પછી સંભારાનો મસાલો ને ગાંઠિયાનો મસાલો જામનગરથી આવે છે.
હા હા હા, બરોબર બરોબર.
કાઠિયાવાડીથી જ કાઠિયાવાડી વસ્તુ વાપરીને
અને એમ પણ મિત્રો મેં ચેનલમાં ઘણી વખત કીધું છે કે કાઠિયાવાડી માણસ હોય ને ત્યાં આગળ મજા જ પડી જાય એમ. ખવડાવવામાં પણ એટલા દિલદાર, એમની વાતો વાતો પણ મજા આપને સાંભળવાની મજા પડી જાય, અને જમવામાં તો કંઈ કહેવાનું જ નહીં. વાહ,
આપણે ત્યાં ખાલી ગાંઠિયાનું જ વજન થાય, બાકી બધું સેલ્ફ સર્વિસ, જેને જેટલું ખાવું હોય.
જેટલું લેવું હોય અનલિમિટેડ છે. એના પણ દર્શન આજે તમને કરાવી. gathiya, આ સંભારો પપૈયાનો, આ તરેલા મરચા, જો આ સ્પેશિયલ મરચા મિત્રો.
આ બાજુ મરચાંનું
હા હા, લઈ લે. અને આ જે ચટણીની વાત કરીએ હમણે, જો આ ચટણી છે, આ આ જે લીલી છે એ ધાણા ફુદીનાની અને મરચાની.
આ લીલી છે એ ધાણા મરચાં ફુદીનો, આ છે એ ગોળ આમલી ખજૂરની કાશ્મીરી મરચું.
હા, ગોળ આમલી ખજૂરની. વાહ ભાઈ વાહ વાહ. અને એનો જે સ્પેશિયલ મસાલો જે ઉપર તમે છાંટો છો દીપકભાઈ,
એ તો આપણે અગાઉ વાત થઈ એમ ગાંઠિયાનો ને ફાફડાનો મસાલો અને પપૈયાના સંભારાનો મસાલો એ જામનગરથી આવે છે.
વાહ ભાઈ વાહ. વાતો વાતોમાં આપણે જો ફાફડા સરસ તૈયાર થઈ ગયા છે. આજે આપણે અહીંયા આગળ જ nasto કરવાનો છે. અને ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ તમે આ ફાફડા ગાંઠિયાનો સરસ વિડીયો બતાવજો. આજે તમને સરસ મજાનો વિડીયો બતાવી દેવાનો છે. ફાફડા તૈયાર થઈ ગયા, હવે ગાંઠિયાનું પણ તમને બતાવી દઈએ. ફાફડા તો બતાવ્યા તમને, હવે આ હાથ વણાટના gathiya જોવા મિત્રો. ચૌદ વર્ષમાં ચૌદ વર્ષ તો ખાલી Nadiad માં થયા છે, અને એમનું આગળ પણ આ જ બધું જ રાજકોટની અંદર કામ હતું. જો વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, હાથ વણાટના gathiya. હા હા,
ડબલ મરી.
ડબલ મરી. અને દીપકભાઈ કીધું એમ કે ફાફડાનો અને ગાંઠિયાનો લોટ અલગ હોય છે, એવું નહીં કે એક જ લોટમાંથી ફાફડા અને ગાંઠિયા બધું તૈયાર થઈ જશે.
નહીં, આપણે બે, હું બે લોટ અલગ વાપરું છું, કેમ કે બેનો ટેસ્ટ અલગ આવવો જોઈએ ને યાર.
હા હા હા, ગાંઠિયા એ ગાંઠિયા.
ફાફડા એ ફાફડા, gathiya એ gathiya.
વાહ ભાઈ વાહ. અને તેલ પણ જોવા મિત્રો કે એકદમ ચોખ્ખું, એવું નહીં કે ભાઈ બહુ દાઝેલું કે બળેલું કે કાળું.
તેલ આપણે ચોખ્ખું કપાસ જ વાપરવાનું.
વાહ ભાઈ વાહ, કપાસનું તેલ જ વાપરવાનું અને ફ્રેશ જ, એવું નહીં કે ભાઈ વારંવાર યુઝ કરેલું. વાહ,
આમને તો દર્શન કરવા આવતા હતા ને ચાલુમાં લીધું, પછી ખબર પડી કે આ યુટ્યુબર જ છે. આમને તો વાત નહોતી કરી ને એમનો વિડીયો પહેલી વાર લીધો હતો. કાં આપણો
જોરદાર. જો તૈયાર થઈ ગયા છે ગાંઠિયા. આ ચાલીસ રૂપિયાના સો ગ્રામ મળી જવાના છે મિત્રો તમને. અને જોડે ચટણી, મરચાં અને જે બધું તમને અલગથી, એનું કોઈ એનો કોઈ ચાર્જ નહીં એક્સ્ટ્રા, એ તમે ખાલી ગાંઠિયા ફાફડાનું જ.
ચટણી. હા, વજન ગાંઠિયાનું જ થાય, બાકી ચટણી marcha સંભારો જેને જેમ જોઈએ.
વાહ ભાઈ વાહ, તૈયાર થાય છે. જોવા મિત્રો, આજે આ જે મસાલાની વાત કરી તમને કે સ્પેશિયલ જામનગરથી જ આવે છે એમનો મસાલો, સૌરાષ્ટ્રથી જ બધું. વાહ ભાઈ વાહ. આજે આપણે nasto અહીંયા આગળ જ કરવાનો છે.
આ ફાફડાની ડીશ હવે ગાંઠિયાની બને.
ફાફડાની ડીશ તૈયાર થઈ ગઈ.
આમાં બે ચટણી સંભારો marcha મૂકો.
વાહ ભાઈ વાહ. ઉભા રહો. જો આ ડાયરેક્ટ ડાયરેક્ટ ત્યાંથી સીધા અહીં આની ડીશમાં જ, એવું નહીં કે પકડજો. વાહ. અને આવી ગયો છે ઉપર સ્પેશિયલ મસાલો. જોવા મિત્રો, વાહ ભાઈ વાહ. બંને ડીશ બતાવવાની છે તમને. સંભારો, ચટણી અને મરચાં.
ચટણી મિક્સ જ આવશે, અલગ જોઈએ એમને અલગ આપીએ છીએ આપણે.
ચટણી મિક્સ, હા હા અલગ, પણ અંદર મને તો આપણે જે મિક્સ ખાવાની મજા છે ને એ જ એ જ વધારે મજા છે.
બાકી આ લાલ લીલી મિક્સ. હા હા,
વાહ.
ઘણા શોખીન હોય તીખું ખાવાનું તો ખાલી ગ્રીન માગે છે.
હા હા, વાહ. જય મહારાજ મિત્રો, આજે આપણે આ nasto કરવાનો છે અને તમને ટેસ્ટ કરીને પણ બતાવીશું અમે કે કેવો ટેસ્ટ છે. ચાલો મિત્રો, તમને ફાફડાના ગાંઠિયાનો સરસ વિડીયો બતાવી દેવાનો છે. દીપકભાઈ રાજકોટવાળાના ત્યાં લઈને આવી ગયા છે. અને આ ચટણીની અંદર વાહ મિક્સ કરવાનું, જોડે પપૈયાનો સંભારો, તરેલા મરચાં, જોરદાર. સવાર સવારમાં આવો ગરમા ગરમ nasto મળી જાય મિત્રો, મજા પડી જાય. ગાંઠિયાનો ટેસ્ટ કરીને બતાવ્યો, હવે ફાફડાનો પણ તમને બતાવીએ. ચાલો, હા હા, મજા આવી ગઈ દીપકભાઈ. ઘણા ટાઈમથી એક નંબર ટેસ્ટ છે મિત્રો, ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા છે. અને દીપકભાઈ તો ઘણા ફેમસ છે જ અહીંયા આગળ Nadiad ની અંદર. પણ અહીંયા આગળ આવો અને ચોક્કસ મુલાકાત લો. જય મહારાજ. લોકેશનની ફરી વાત કરી દઉં તો આપણે Nadiad નું જે મોટું શાક માર્કેટ છે, એ શાક માર્કેટથી આ વળાંકમાં જ અહીંયા આગળ. અને જય મહારાજ.
છોકરા મહારાજ,
હા દીપકભાઈ, આપણે એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરી દેજો.
આપણે છે આપણે અલકા સિનેમાની સામે સંતરામ રોડ છે, મોટી શાક માર્કેટની બહાર, સવારમાં પાંચ થી નવ વાગ્યા સુધી છે.
હા, કોઈ દિવસ રજા હોય છે કે રજા?
હા, ક્યારેક વાર તહેવારમાં પ્રસંગોપાત વતન, આમ વાર તહેવારમાં રજા ન પડે, પણ પ્રસંગોપાત કુટુંબમાં જવું પડે તો રજા.
રવિવારે તો મોટા ભાગે ચાલુ જ. હમ હમ ચોક્કસથી મિત્રો, તમને નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. જય મહારાજ દીપકભાઈ.
જય મહારાજ.